નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એવા શેર વિશે વાત કરવાના છે જેમાં બ્રોકરેજ હાઉસે રિપોર્ટ બહાર પાડ્યો છે અને રિપોર્ટમાં બ્રોકરેજ હાઉસ ખરીદીની સલાહ પણ આપી રહ્યા છે, ટાર્ગેટ અને સ્ટોપ લોસ પણ સૂચવ્યો છે. તો આ કયા શેર છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. બ્રોકરેજ હાઉસે આ શેર માટે ટાર્ગેટ અને સ્ટોપ લોસ શું આપ્યો છે એ પણ આપણે ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે ઘટેલા માર્કેટમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા હો તો તમને આ શેર વિશેની માહિતી મળી રહે. પણ રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ બધા જ શેરને લઈને ચર્ચા કરી લેવી જોઈએ, પછી જ તમારે રોકાણનો નિર્ણય કરવો જોઈએ. તો સૌથી પહેલા મિત્રો વાત કરીએ, રિપોર્ટ્સનો સાર એ છે કે ઉદ્યોગની ઉત્પાદન વૃદ્ધિ ક્ષમતા અને મેક્રો માંગ પર રોકાણકારોની નજર રહેશે. ખાસ કરીને કોલ ઇન્ડિયા, એનએમડીસી, Vodafone આઈડિયા જેવી કંપનીઓની મજબૂત પુનઃપ્રાપ્તિના સંકેતો આપવાના રહેશે, જ્યારે હિન્ડાલ્કો, ટ્રેન્ટ જેવી કંપનીઓની બ્રોકરેજ હાઉસે આગામી વૃદ્ધિના ડ્રાઈવર માન્ય છે. આ બધા જ શેર વિશે આપણે ડિટેલમાં ચર્ચા કરીએ. સૌથી પહેલા મિત્રો એનએમડીસીના શેર વિશે વાત કરીએ. એનએમડીસી અને કોલ ઇન્ડિયાના શેર વિશે વાત કરીએ તો જેપી મોર્ગનની રિપોર્ટ મુજબ એનએમડીસી અને કોલ ઇન્ડિયાની માર્ચ મહિનાની ઉત્પાદન રિપોર્ટ નબળી રહી છે. એનએમડીસીનું ઉત્પાદન સત્યાવીસ ટકા ઘટ્યું, જ્યારે કોલ ઇન્ડિયાનું ઉત્પાદન ત્રણ ટકા ઓછું થયું છે. જોકે એનએમડીસીની વેચાણ છ ટકા વધ્યું, જ્યારે કોલ ઇન્ડિયાની ઓફટેક એટલે કે વેચાણ લગભગ સ્થિર રહ્યું છે. એનએમડીસીને માર્ચ બે માર્ચમાં ત્રીસથી ચાલીસ ટકાના ઉત્પાદન પર અસર હડતાલોના કારણે થઈ. એકવીસ માર્ચે પછી સામાન્ય થઈ ગયું. બ્રોકરેજ હાઉસે બ્રોકરેજ હાઉસે કહ્યું કે કંપનીના ઉત્પાદનમાં ઘટાડાનું મુખ્ય કારણ હડતાલ છે, પરંતુ પર્યાવરણ મંજૂરી અંગે સ્થિતિ સ્પષ્ટ થવાની બાકી છે. જેપી મોર્ગને એનએમડીસી ઉપર અંડરવેટ અને કોલ ઇન્ડિયા ઉપર ન્યુટ્રલ રેટિંગ જાળવી રાખી છે અને કહ્યું છે કે ઉત્પાદનમાં મજબૂતી જવા મજબૂતી જ રોકાણકારોનો વિશ્વાસ પાછો લાવી શકે છે. પછી હિન્ડાલ્કો વિશે વાત કરીએ તો મજબૂત વૃદ્ધિની તૈયારીઓ. સિટીએ હિન્ડાલ્કો પર બાય કોલ આપ્યું છે અને ટાર્ગેટ પ્રાઇસ સાતસો પચીસ રૂપિયા રાખી છે. રિપોર્ટ મુજબ નોવેલ્સીનું લક્ષ્ય છે બે હજાર ત્રીસ સુધી પંચોતેર ટકા સામગ્રી રિસાયકલમાંથી આવે, જે હાલમાં ત્રેસઠ ટકા છે. કંપનીનો ઈરાદો છે કે એફઆરપી ઉત્પાદનમાં પ્રતિ ટન કાર્બન ઉત્સર્જન ચાર ટનથી ઘટાડી ત્રણ ટન નીચે લાવવું. એબિટાનું લક્ષ્ય હજુ પણ છસો ડોલર છે. ભારતમાં વૃદ્ધિનો ફોકસ પ્રીમિયમ પ્રોડક્ટ્સ અને રિસોર્સ સિક્યોરિટી ઉપર છે. પછી શેર છે ટ્રેન્ટનો. ગોલ્ડમેન સેક્સ ટ્રેન્ટ પર બાય કોલ આપતા ટાર્ગેટ પ્રાઇસ આઠ હજાર એકસો વીસ રૂપિયા નક્કી કર્યો છે. ઝુડિયો બ્રાન્ડમાંથી ચોથી ત્રિમાસિક નવી સ્ટોર્સની સંખ્યા અંદાજથી વધુ રહી છે. એફવાય પચીસમાં ઝડપી સ્ટોર ઉમેરવાથી રોકાણકારોનો વિશ્વાસ વધે છે. કન્ઝ્યુમર સેક્ટરમાં ટ્રેન્ટની કમાણીની વૃદ્ધિ સૌથી ઝડપી રહેવાનો અંદાજ છે. પછી વાત કરીએ ઇન્ડિયન સોલર સેક્ટર ઉપર, એમાં બર્નસ્ટીનના નજરિયા વિશે વાત કરીએ તો Waaree Energies અને Premier Energies પર અંડરવેટ કોલ, હાઈ વેલ્યુએશન અને ઘટતા રિટર્નના કારણે બ્રોકરેજ સાવચેત છે. બર્નસ્ટીનનું માનવું છે કે નવા વેન્ચર્સને વેલ્યુ આપવી વહેલી છે, ખાસ કરીને જ્યારે મોટી કંપનીઓ આ સેક્ટરમાં પ્રવેશી રહી છે. પછી મિત્રો શેર છે Vodafone આઈડિયા. તો જેફરીસે કહ્યું કે Vodafone આઈડિયા ચાર પોઈન્ટ ત્રણ બિલિયનના સ્પેક્ટ્રમ બાકીદારીને ઇક્વિટીમાં બદલી દેવામાં આવશે. આથી સરકારની હિસ્સેદારી લગભગ ઓગણપચાસ ટકા થઈ જશે, જે પ્રમોટર્સ કરતા લગભગ બમણી છે. પરંતુ કંપનીનું લીવરેજ હજુ પણ એબિટાની સરખામણીમાં અઢાર ગણું છે. ટેરિફ વધારાની અથવા આગળ કોઈ રાહત જ તેનો ઉકેલ હોઈ શકે છે. જેફરીઝનું માનવું છે કે આથી ઇન્ડસ ટાવરને ફાયદો થઈ શકે છે અને ભારતી એરટેલ હજુ પણ તેની ટોપ પસંદગી છે. પછી મિત્રો, શેર છે MCX નો. મોર્ગન સ્ટેનલી MCX પર અંડરવેટ કોલ આપ્યો છે અને ટાર્ગેટ પ્રાઇસ ચોત્રીસો રૂપિયા રાખી છે. ક્વાર્ટર ચારની ટ્રાન્ઝેક્શન રેવન્યુ બસો નેવ્યાસી કરોડ રહી છે. ક્વાર્ટર ઓન ક્વાર્ટર ચાર ટકા ઓછી છે, પરંતુ યર ઓન યર સાઠ ટકા વધુ છે. રોકાણકારો હવે વીકલી ઓપ્શન્સ અને પર રેગ્યુલેટરી મંજૂરીની આશામાં છે, જેનાથી અપસાઇડ પોટેન્શિયલ મળી શકે. પછી મિત્રો, શેર છે બીઈએલ એટલે કે ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ. મોર્ગન સ્ટેનલીએ બીઈએલ પર અંડરવેટ કોલ આપતા ટાર્ગેટ પ્રાઇસ ત્રણસો ને ચોસઠ રૂપિયા નક્કી કર્યો છે. એફવાય પચીસમાં બીઈએલની ઓર્ડર ઇનફ્લો સુડતાલીસ ટકા ઘટીને અઢાર હજાર સાતસો વીસ કરોડ રહી. ઓર્ડર બુક એકોતેર હજાર છસો પચાસ કરોડ રહી, જે ગયા વર્ષે કરતા છ ટકા ઓછી છે. પછી મિત્રો, શેર છે કોલ ઇન્ડિયાનો. કોલ ઇન્ડિયા ઉપર ઓવરવેટ અને ટાર્ગેટ પાંચસો પચીસ રૂપિયા રાખ્યો છે. માર્ચમાં ઓવર ઓફટેક ફ્લેટ રહ્યો, જો કે પાવર ડિમાન્ડ છ થી સાત ટકા યર ઓન યર વધી છે, પરંતુ પાવર પ્લાન્ટમાં વધુ ઇન્વેન્ટરી હોવાને કારણે વોલ્યુમ દબાણ રહ્યો છે. જો માંગ ન વધે તો ક્વાર્ટર ચાર અને એફવાય છવ્વીસની કમાણી ઉપર અસર પડી શકે છે. પછી મિત્રો, વાત કરીએ જીએમઆર એરપોર્ટના શેર વિશે. ત્રણ એપ્રિલના દિવસે પાંચ ટકાની તેજી જોવા મળી આ શેર અને બીએસઈ પર ત્ર્યાસી રૂપિયા સોળ પૈસાની હાઈ સુધી ગયા. બ્રોકરેજ ફર્મ સિટી આ શેરને ખરીદીની સલાહ આપતા કવરેજ શરૂ કર્યું છે. શેર માટે નેવું રૂપિયા પ્રતિ શેરનો ટાર્ગેટ નક્કી કરવામાં આવ્યો છે, જે બીએસઈ પર બે એપ્રિલના રોજ શેરના બંધ ભાવથી ચૌદ ટકા વધારે છે. જીએમઆર એરપોર્ટ્સની માર્કેટ કેપ સિત્યાસી હજાર કરોડ રૂપિયાની છે. સિટીને આશા છે કે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસથી સત્યાવીસમાં ભારતના પેસેન્જર વોલ્યુમમાં વૃદ્ધિ આઠ ટકાના ચક્રવૃદ્ધિ વાર્ષિક વૃદ્ધિ દરથી વધશે. એવામાં સિટીનું માનવું છે કે જીએમઆર એરપોર્ટ્સ મૂળ રૂપથી સારી સ્થિતિમાં છે. કંપનીના એસેટ એન્ડ એડવાન્ટેજ રાખે છે કે free cash flow cycle positive થઈ રહ્યું છે અને રેગ્યુલેશન ડિફેન્સિવ અને હાઇબ્રિડ. સિટીએ અંદાજ લગાવ્યો છે કે જીએમઆર એરપોર્ટ નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસથી નફામાં આવશે. કંપનીના શેરને કવરેજ કરનારા ચાર એક્સપર્ટમાંથી ત્રણે ખરીદીની સલાહ આપી છે, જ્યારે એકે હોલ્ડ કરવાની સલાહ આપી છે. ઓક્ટોબર ડિસેમ્બર બે હજાર ચોવીસના ક્વાર્ટરમાં કંપનીનો સ્ટેન્ડઅલોન બેસિસ પર રેવન્યુ બસો એકોતેર કરોડ રૂપિયા હતું. નાણાકીય વર્ષ બે હજાર ચોવીસમાં તે બસો ચોસઠ કરોડ રૂપિયા રહ્યું છે. બીએસઈના ડેટા પ્રમાણે ગયા એક મહિનામાં શેર અઢાર ટકા અને એક સપ્તાહમાં આઠ ટકા મજબૂત થયો છે. ડિસેમ્બર બે હજાર ચોવીસના અંત સુધીમાં કંપનીના પ્રમોટર્સની પાસે છાસઠ પોઈન્ટ જીરો સાત ટકા હિસ્સેદારી હતી. શેરનું ફિફ્ટી ટુ વીક હાઈ એકસો ત્રણ પોઈન્ટ સિત્તેર રૂપિયા છે, જ્યારે ફિફ્ટી ટુ વીક લો જે એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ પહોંચ્યું હતું, જ્યારે ફિફ્ટી ટુ વીક લો સડસઠ રૂપિયા પંચોતેર પૈસા જે અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ થયું હતું. આ વર્ષ માર્ચના અંતમાં જીએમઆર એરપોર્ટ્સે દિલ્હી ઇન્ટરનેશનલ એરપોર્ટ લિમિટેડને દિલ્હી એરપોર્ટ માટે વપરાશકર્તા વિકાસ ફી વધારવા માટે નિયમનકાર પાસેથી મંજૂરી મળી હતી. કંપનીએ કહ્યું હતું કે Airports Economic Regulatory Authority of ઇન્ડિયાએ દિલ્હી એરપોર્ટ માટે તેના વેરિયેબલ ટેરિફ પ્લાનને મંજૂરી આપી છે. આ સિવાય એરોનોટિકલ ટેરિફ પણ વધશે. આ આદેશ સોળ એપ્રિલ બે હજાર પચીસથી અમલમાં આવવાનો છે. પછી મિત્રો વાત કરીએ જાહેર ક્ષેત્રની સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાના શેરોમાં ભારે ઘટાડો જોવા મળી રહ્યો છે. બે એપ્રિલના રોજ શેર છત્રીસ રૂપિયા છ્યાસી પૈસાના સ્તર પર પહોંચી ગયા, જે ગયા અઢાર મહિનાનું સૌથી નીચલું સ્તર છે. સતત ત્રીજા સ્તરના ઘટાડાના કારણે ત્રણ દિવસમાં શેર સોળ ટકા ગબડ્યો છે. આ ઘટાડો ત્યારે આવ્યો જ્યારે ગયા આઠ મહિનામાં શેર તેત્રીસ ટકા ગબડી ચૂક્યો છે. લાઈવ મિન્ટની એક ખબર અનુસાર એક્સપર્ટનું માનવું છે કે સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાના શેરોમાં ઘટાડાનું મુખ્ય કારણ હાલમાં કરેલી ફંડર ફંડ રેઝિંગ છે. બેંકે ક્વોલિફાઈડ ઇન્સ્ટિટ્યુશનલ પ્લેસમેન્ટ દ્વારા સંસ્થાગત રોકાણકારોને શેર એલોટ કર્યા હતા. ત્યારબાદ રોકાણકારોએ ભારે વેચવાલી શરૂ કરી દીધી હતી. આ ક્યુઆઈપીમાં L I C, S B I life insurance, I C I C I Prudential life insurance, I I F L finance અને કેટલાક અન્ય રોકાણકારોએ ભાગ લીધો હતો. પછી ફંડ રેઝિંગ શેના માટે કરવામાં આવી હતી એ જોઈએ તો વાસ્તવમાં પીએસયુ બેંકોમાં હિસ્સેદારી સરકારની હિસ્સેદારી ઓછી કરવાની યોજના હેઠળ Central Bank of India, Punjab and Sind Bank, UCO Bank અને ઇન્ડિયન ઓવરસીઝ બેંકે આ ફંડ રેઝિંગ કર્યું હતું. આ બેંકોમાં સરકારની હિસ્સેદારી નેવું ટકાથી વધારે હતી, જેને ઘટાડીને પંચોતેર ટકા ઉપર લાવવાનું લક્ષ્ય છે. જોકે બજારમાં નફા નકારાત્મક પ્રક્રિયા જોવા મળી અને રોકાણકારોએ બેંકના શેરમાં વેચવાલી કરી, જેનાથી કિંમતોમાં ઘટાડો આવ્યો છે. પછી વાત કરીએ કે આની અસર ક્વાર્ટર પર શું થશે. બ્રોકરેજ ફર્મ મોતીલાલ ઓસવાલના જણાવ્યા અનુસાર પીએસયુ બેંકોએ નાણાકીય વર્ષ બે હજાર પચીસના ચોથા ક્વાર્ટરમાં વાર્ષિક ચાર પોઈન્ટ પાંચ ટકા વૃદ્ધિની અપેક્ષા રાખે છે. જોકે નેટ ઇન્ટરેસ્ટમાં થોડો ઘટાડો જોવા મળી શકે છે, પરંતુ બેંકોએ ઓપરેટિંગ ખર્ચને નિયંત્રણમાં રાખી અને અન્ય આવક વધારીને રાહત મેળવી શકે છે. પછી વાત કરીએ કે નેટ ઇન્ટરેસ્ટ ઇન્કમ એટલે કે એનઆઈએમ ની વૃદ્ધિ પણ બે પોઈન્ટ આઠ ટકા રહેવાનો અંદાજ છે, કારણ કે એનઆઈએમ પર દબાણ છે. વધુમાં ટ્રેઝરી કામગીરીમાં ત્રિમાસિક ધોરણે સુધારો જોવા મળી શકે છે, કારણ કે બોન્ડ યીલ્ડમાં ઘટાડો થયો છે. જોકે ઇક્વિટી માર્કેટમાં વધઘટને કારણે કેટલાક પડકારો રહી શકે છે. સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાના શેરનું પ્રદર્શન જોઈએ હાલનું તો ક્વાર્ટરની પરિણામોની વાત કરીએ તો એફઆઈ ક્વાર્ટર ત્રણ એફવાય પચીસમાં સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાનું સ્ટેન્ડઅલોન નેટ પ્રોફિટ તેત્રીસ પોઈન્ટ અઠ્ઠાવન ટકા વધી નવસો અઠ્ઠાવન પોઈન્ટ ત્રાણું કરોડ રૂપિયા થયું છે. ગયા વર્ષના આ જ ક્વાર્ટરમાં સાતસો સત્તર પોઈન્ટ છ્યાસી કરોડ હતું. કુલ આવક પણ છ પોઈન્ટ છપ્પન ટકા વધી નવ હજાર સાતસો આડત્રીસ પોઈન્ટ ચોસઠ કરોડ થઈ ગઈ, પરંતુ તેમ છતાં બેંકના શેરોમાં ઘટાડો યથાવત છે.
તો મિત્રો, આ વિડીયોમાં આપણે એવા શેર વિશે વાત કરી જેમાં બ્રોકરેજ હાઉસે રિપોર્ટ બહાર પાડી છે અથવા તો પછી બ્રોકરેજ આ શેરોમાં કવરેજ કરે છે અને રેટિંગ બહાર પાડી છે. આ બધા જ શેરોમાં બ્રોકરેજ હાઉસ ખરીદીની સલાહ આપી રહ્યા છે. પણ રોકાણ કરતા પહેલા તમારે એકવાર આ બધા શેર વિશેની માહિતી મેળવી લેવી જોઈએ અથવા પછી તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ બધા શેરને લઈને ચર્ચા કરવી જોઈએ, પછી જ તમારે શેર બજારમાં રોકાણનો નિર્ણય લેવો જોઈએ. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.